નવસારી જિલ્લાના ખેરગામ પોલીસ મથકમાં ક્વોરી કપચીના ધંધા અંગે દાખલ થયેલા હત્યાના પ્રયાસના ગુનામાં વોન્ટેડ આરોપીઓને સુરત એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે નવસારી જિલ્લાના ખેરગામ પોલીસ મથકમાં કોરી કપચીના ધંધા અંગે થયેલા ઝઘડામાં હત્યાનો પ્રયાસ કરાયો હતો. જે મામલે પોલીસ ફરિયાદ નોંધાતા 6 મહિનાથી નાસતા ફરતા બે આરોપીઓ લક્ષ્મણ ચોસલા અને સંતોષ ઉર્ફે વિક્રમ રાજપૂતને ઝડપી પાડ્યા છે. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે મનોજ સોની તથા આરોપીએ સંતોષ તથા લક્ષ્મણના મિત્ર કનૈયાલાલ માવણીએ ભાગીદારીના નવસારીના ખેરગામના જેમનપાડા ગામમાં શ્રી ગણેશ સ્ટોર કોરીના નામે કપચી ફેક્ટરી ચાલુ કરી હતી. જોકે કનૈયાલાલ માવાણી કોરોનામાં મૃત્યુ પામ્યા હતા અને મનોજ સોની કનૈયાલાલ માવાણીની પત્નીને આ સ્ટોન ફેક્ટરીમાં કોઈ હિસાબ આપતો ન હતો, જે આવકમાંથી પણ ભાગ આપતો ન હોય. જેથી કનૈયાલાલ માવાણીના મોટાભાઈ સંજય માવાણીએ અંગે તેઓને વાત કરતા તેઓએ ફેક્ટરીએ જઈ ધંધાના હિસાબની વાતચીત કરી હતી. તે સમયે મનોજ સોનીએ એલફેલ જવાબ આપતા લાકડાના ફટકા અને લોખંડના પાઇપ વડે તેને માર મારી ભાગી છૂટ્યા હતા. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો નવસારીના ખેરગામ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.